લોકમેળાના સંચાલકોને મળ્યા સાંસદ પુરુષોત્તમ રૂપાલા. એસઓપીને લઈને રાઈડ સંચાલકો કરી રહ્યા છે વિરોધ. નાના લોકો રાઈડ બનાવતા હોવાથી લાયસન્સ નથી મળતું તેવો આરોપ સંચાલકો લગાવી રહ્યા છે. રાઈડ સંચાલકોની રજૂઆતો સાંભળી પુરુષોત્તમ રૂપાલાએ રજૂઆત અંગે અધિકારીઓ સાથે વાત કરીશ તેવું પણ રૂપાલાએ જણાવ્યું છે. વચલો રસ્તો કાઢવા માટે પ્રયાસ કરી રહ્યા છીએ, સુરક્ષા અને રોજગારીને ધ્યાનમાં રાખીને પ્રયાસો કરાશે તેવી પણ હૈયાધારણા પુરુષોત્તમ રૂપાલાએ આપી.
એ લોકોનું એવું કહેવું છે કે અમને અમે આ બધું નાના માણસો પાસે બનાવીએ છીએ, કોઈ બ્રાન્ડેડ કંપનીની આ રાઈડો નથી. જે લોકોએ પરમેનન્ટ ઇન્સ્ટોલ કરવાની હોય છે એ લોકોને આ બધું પરવડે, પણ આ આ પ્રકારની સાદી રાઈડો અમે બનાવતા હોઈએ એટલે એક પ્રકારની દેશી સનેડા ટાઈપનું આ એમનું કામ છે, એટલે અમારી પાસે એના એ લાયસન્સો નથી. તેમ છતાં અમને મળવું જોઈએ. સામે પક્ષે અધિકારીઓ એ કાગળ ઉપરની એસઓપી ઉપર અટકીને ઊભેલા છે. મેં એમને પણ વાત કરી છે, રાજ્ય સરકારને પણ આ વિષયથી હું અવગત કરવાનો છું અને નાગરિકોની જાનમાલની સુરક્ષાની બાહેંધરી સાથે નાના માણસોની રોજગારી ઉકલે એવો વચ્ચેનો માર્ગ કાઢવા માટેનો પ્રયાસ હું અવશ્ય કરીશ અને રાજ્ય સરકારના ધ્યાન ઉપર પણ.